આણંદના વલ્લભવિદ્યાનગર શ્રીકમલમ ખાતે સંકલ્પથી સિદ્ધિ સુધી મોદી સરકારના અગિયાર વર્ષ અંતર્ગત કાર્યશાળા યોજવામાં આવી. આણંદ શહેર, આણંદ તાલુકો, વલ્લભવિદ્યાનગર શહેર, કરમસદ શહેરની સંયુક્ત કાર્યશાળાની બેઠક અને શક્તિ કેન્દ્ર સંયોજકની પરિચય બેઠક જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલના અધ્યક્ષસ્થાને વલ્લભ વિદ્યાનગરના કમલમ ખાતે યોજાઈ, જેમાં ભાજપના પદાધિકારીઓ, પૂર્વ કાઉન્સિલરો અને પૂર્વ પાલિકા પ્રમુખો જોડાયા હતા.
આજ રોજ આણંદ વિધાનસભાના માં આવતા જે મંડળો છે એમાં જે શક્તિ કેન્દ્રોમાં શક્તિ કેન્દ્રના સંયોજકોની જે નિમણૂક થઈ છે એની સત્યાપન માટેની બેઠક આજરોજ રાખવામાં આવેલ છે કે જે પણ શક્તિ કેન્દ્રના સંયોજકોની પાર્ટી તરફથી નિમણૂક કરવામાં આવી છે એમને પોતાને પોતાના શક્તિ કેન્દ્રમાં કેટલા બૂથ આવે છે, એમણે કયા પ્રકારની કામગીરી કરવાની છે અને આગામી દિવસોની અંદર પાર્ટી તરફથી જે પણ કામ આપે એ કયા પ્રકારે કરી શકાય કરી શકાય એનું માર્ગદર્શન આપવા માટેની બેઠક આજરોજ રાખવામાં આવેલ છે. ત્યારબાદ આણંદ વિધાનસભાના જે અપેક્ષિત કાર્યકર્તાઓ છે એને આગામી દિવસની અંદર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અગિયાર વર્ષ એમની સરકારને જે પૂર્ણ થયા છે અને એમાં થયેલા કાર્યોની માહિતી છેક નીચેના બૂથ સ્તરના કાર્યકર્તાઓ સુધી અને લોકો સુધી પહોંચાડવા માટે કયા પ્રકારનું આયોજન કરવું એની માર્ગદર્શન માટેની પણ બેઠક આજ રોજ અહીં આગળ કરવામાં આવનાર છે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.